ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે પંચમહાલ જિલ્લાનું એક પાવાગઢ નાનકડું ગામનો ઇતિહાસ જાણીશું અને મહાકાળી માતાનું મંદિર. તો બજારની અંદર તમને ઘણી સામગ્રી તમને જોવા મળશે અને ઉપરનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. દુકાનમાં શ્રીફળ ચુંદડી પણ મળે છે અને ઘણા યાત્રાળુ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે એવું માનવામાં આવે છે. તો તમે ઉપરનો નજારો તમે જોઈ શકો છો, કેટલો રળિયામણો લાગે છે આપણું પાવાગઢ. તો મિત્રો, આ પાવાગઢ મંદિર ગુજરાતમાં આવેલું છે. તો કેટલું ઉપરનું લાગે છે, ડિઝાઇન ખરેખર કેટલી અદ્ભુત લાગે છે, તમે જોઈ શકો છો. જો ઉપરનું વ્યૂ છે, કોતરણી કામ કેટલી સરસ લાગેલી છે, તમે જોઈ શકો છો. મહારાજ પણ આરતી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ને કેટલું રળિયામણું લાગે છે ઉપરનું અને અંદરથી તમે જોઈ શકો છો મિત્રો. આ ઘણી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે અને તેમની મનોકામના પણ પૂર્ણ થાય છે. શ્રીફળ અને ચુંદડી લઈને આવે છે. મિત્રો, બે હાથ ઊંચા કરીને બધા જય બોલાવે છે મહાકાળી માતાની. તો પીએમ મોદી આ મંદિરમાં નિર્માણ કરેલું છે, આપણા નરેન્દ્ર મોદી. તો વીડિયો ગમે તો video like, share, comment, subscribe જરૂર કરજો. જય માતાજી.